જય દ્વારકાધીશ મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે અહીં શીખીશું Naylon khaman બનાવવાની રીત. બહાર મળે એવા જ આપણે આજે ઘરે સરસ એવા Naylon khaman બનાવીશું. સરસ એવા પોચા અને જાળીદાર અને સ્પોન્જી એવા Naylon khaman આજે આપણે અહીં બનાવવાના છે. તો મિત્રો, આના માટે આપણે શું શું સામગ્રી જોઈશે તે હું આ વિડીયોમાં બતાવીશ અને Naylon khaman બનાવીશું. તો ચલો મિત્રો, અહીં હું એ બેસન, ઈનો, ધાણા, કોપરાની છીણ, લીલા મરચાં અને ખાંડ વગેરેને લઈ લીધું છે. હવે મિત્રો, આપણે બેસન લઈશું અને તેને આપણે khaman માટેના ખીરા માટે લઈ લઈશું. મિત્રો, અહીં હું બે વાડકી જેટલું khaman માટે બેસન લેવાની છું. તમે જોઈ રહ્યા છો મિત્રો, અહીં તમે એક માપ રાખીને બેસન લઈ લેશો. હા મિત્રો, આપણે બેસનને કાઢીને આપણે તેને સરસ રીતે ચાળણીમાં આપણે તેને ચાળવી લેવાનું છે, જેથી બેસન આપણને સરસ એવું ઝીણું મળી રહે અને આ મોટું મોટું ચારવણ નીકળી જાય. એ રીતે આપણે બેસનને સરસ એવું ચાળવી લેવાનું છે. જોઈ રહ્યા છો મિત્રો, સરસ એવું બેસન ઝીણું આપણને મળ્યું છે. આમ મિત્રો, આપણે ફરી તેમાં બીજી વાડકી બેસનને એડ કરીશું. આમ મિત્રો, બેસનને આપણે જેટલું માપ લેવું હોય એટલા માપને લઈને આપણે તેને સરસ એવી ચાળણી વડે ચાળવી લેવાનું છે, જેથી આપણું ખમણનું સરસ એવું બેટર રેડી થઈ. જોઈ રહ્યા છો મિત્રો, સરસ એવું આપણું ઝીણું બેસન ચળવાઈને રેડી થઈ ગયું છે. હવે મિત્રો, આપણે આ બેસનને એક બાઉલની અંદર કાઢી લઈશું. હવે મિત્રો, આપણે તેમાં બે ચમચી જેટલી ખાંડ એડ કરીશું.
અને તેમાં સ્વાદ અનુસાર મિત્રો આપણે તેમાં મીઠુંને એડ કરી લઈશું. હું અહીં એક ચમચી નમક નાખી દીધું છે. હવે મિત્રો આપણે આને મિક્સ કરીને પછી તેમાં ધીરે ધીરે આપણે પાણીને એડ કરી લેવાનું છે. અહીં મિત્રો પાણી આપણે થોડું થોડા પ્રમાણમાં એડ કરવાનું છે, જેથી આપણું બેટર વધારે પડતું પતલું ના થઈ જાય. મિત્રો, આપણે અહીં બેટરને પાતળું કરવાનું નથી. આમ થોડું થોડું પાણી એડ કરીને આપણે તેને ફેંટતા રહેવાનું છે. જોઈ રહ્યા છો મિત્રો, આમ આપણે બેટરને ફેંટતા રહેવાનું છે અને જરૂરિયાત મુજબ આપણે તેમાં પાણી એડ કરવાનું છે. આમ તેને પાણીમાં સરસ એવું મિક્સ કરી લેવાનું છે અને તેને થોડી પાંચ દસ મિનિટ સુધી આપણે તેને ફેંટવાનું છે. હવે મિત્રો ખમણને સ્પોન્જી બનાવવા માટે આપણે એમાં ઈનો સોડાને એડ કરીશું. અહીં તમે સોડા પણ લઈ શકો છો, ખાવાનો સોડા કે ટાટા સોડા પણ એડ કરી શકો છો. હું અહીં ઈનો સોડાનો ઉપયોગ કર્યો છે. હવે મિત્રો સોડા નાખીને આપણે તેને સરસ એવું ફેંટવાનું છે, જેથી આપણું બેટર એકદમ જાડું બની આવે. જોઈ રહ્યા છો મિત્રો, આપણું બેટરનો કલર બી બદલાઈ ગયો છે અને સરસ જાડું દેખાઈ રહ્યું છે. આમ મિત્રો તેને ફેંટવાનું છે અને આવું જાડું ઘટ બનાવવાનું છે. આ મિત્રો તેને થોડી વાર ફેંટતા રહેવાનું છે. જોઈ રહ્યા છો મિત્રો, આપણું બેટર રેડી થઈ ગયું છે. હવે મિત્રો આપણે તેને બોઇલ થવા માટે મૂકવાનું છે. હું અહીં ખમણને બોઇલ થવા માટે એક ડીશ લીધી છે, જેમાં આપણે ઓઇલ લગાવી લેવાનું છે, જેથી આપણા khaman નીચે ચોંટે નહીં. અહીં મિત્રો તમે કોઈ બી વસ્તુ બોઇલ કરવા માટે લઈ શકો છો. હવે મિત્રો તેમાં આપણે બેટરને રેડી લઈશું.
હવે મિત્રો, આપણે આ બેટરને બોઇલ થવા માટે મૂકવાનું છે. જોઈ રહ્યા છો મિત્રો, હવે હું એ બેટરને બોઇલ થવા માટે મૂકી રહી છું. હવે દસથી પંદર મિનિટ સુધી આપણે આ બેટરને બોઇલ થવા દેવાનું છે. દસથી પંદર મિનિટ બાદ મિત્રો, આપણે ચપ્પુ નાખીને જોઈ લેવાનું છે. જો ચપ્પુ ચોંટે નહીં તો આપણું ખમણનું સ્ટ્રક્ચર રેડી થઈ ગયું છે. જોઈ રહ્યા છો મિત્રો, આપણું સ્ટ્રક્ચર સરસ એવું સ્પોન્જી દેખાઈ આવે છે. હવે મિત્રો, આ સ્પોન્જી સ્ટ્રક્ચર પર આપણે ચપ્પુ વડે આપણે તેને કાપી લઈશું.
Gue
આ આ સ્ટ્રક્ચર પર આપણે તેને કટ્સ પાડી લેવાના છે, જેથી ખમણનો શેપ કમ્પ્લીટ એવો બની આવે. આમ મિત્રો, આપણે તેના પર કટ્સ પાડી લેવાના છે, જેથી આપણા સ્પોન્જી khaman સરસ એવા તૈયાર થઈ જાય. હવે મિત્રો, આપણે khaman પર રેડવા માટે પાણી લેવાનું છે, જેથી આપણે પહેલાં એક તપેલી મૂકીશું અને જેમાં થોડુંક ઓઇલ નાખીશું. ઓઇલને ગરમ થવા દઈને આપણે તેમાં રાઈને એડ કરવાની છે. આમ મિત્રો, તેમાં રાઈ એડ કરીને ત્યારબાદ આપણે લીલા સમારેલા મરચાંને આપણે તેમાં એડ કરી લઈશું. અને હવે મિત્રો, હું અહીં બે વાડકી જેટલું બેસન લીધું હતું, જેથી હું અહીં ત્રણ વાડકી જેટલું આમાં પાણી એડ કરી લઈશ. અહીં મિત્રો, આપણે હવે પાણી એડ કરવાનું છે. હું અહીં ત્રણ વાડકી જેટલું પાણી એડ કરીશ. આમ મિત્રો, હું અહીં ત્રણ વાડકી જેટલું પાણીને એડ કરી લીધું છે. હવે મિત્રો, આપણે તેને ગરમ થવા દઈશું. હવે મિત્રો, આપણે તેને હલાવી લઈશું અને પાણીને સરસ એવું મિક્સ કરી લેવાનું છે. હવે મિત્રો, આપણે તેમાં એડ કરવા માટે એક વાડકી જેટલી આપણે તેમાં ખાંડ એડ કરીશું.
હવે મિત્રો, આ પાણીમાં જ્યાં સુધી ખાંડ ભળી ભળી ના જાય ત્યાં સુધી આપણે તેને હલાવતા રહીશું. અહીં મિત્રો, આપણે ચાસણી બનાવવાની નથી, જેથી આપણે આ પાણીને બહુ જાડું કરવાની જરૂર નથી. બસ ખાંડ ઓગળી જાય ત્યાં સુધી આપણે તેને ફેરવતા રહીશું. આમ મિત્રો, પાણીમાં આપણે ખાંડને પીગાળી દેવાની છે, જેથી આપણું પાણી સરસ એવું તૈયાર થઈ જાય. જોઈ રહ્યા છો મિત્રો, સરસ એવું પાણી આપણું એડ થઈ ગયું છે. હવે મિત્રો, આ પાણીને આપણે થોડી વાર સુધી ઠંડુ થવા દેવાનું છે અને ઠંડા થયા પછી આપણે આ પાણીને આપણે khaman ઉપર સરસ રીતે રેડાય એ રીતે આપણે તેને રેડવાનું છે. આમ તેને ફેરવતા જઈને આપણે khaman પર તેને રેડીશું, જેથી આપણા khaman સરસ એવા પોચા થાય. આમ ધીમે ધીમે આપણે મિત્રો આ પાણીને આપણે ખમણના સ્ટ્રક્ચર ઉપર રેડી લઈશું. આમ પાણી બધે જ ફેલાઈ જાય એ રીતે આપણે તેને એડ કરવાનું છે. જોઈ રહ્યા છો મિત્રો. હવે મિત્રો, આપણે તેમાં સમારેલા ધાણાને એડ કરી લઈશું, જેથી khaman આપણા સ્વાદિષ્ટ લાગે અને દેખાવમાં બી સરસ લાગે છે. હવે મિત્રો, હું એ અહીં સૂકા કોપરાની છીણને લીધી છે, જે khaman ઉપર સરસ રીતે એડ કરી લઈશું. અહીં તમે લીલા કોપરાની છીણ પણ લઈ શકો છો. જોઈ રહ્યા છો મિત્રો, આપણા ખમણનું સ્ટ્રક્ચર સરસ એવું બની ગયું છે અને આપણા Naylon khaman સરસ એવા તૈયાર થઈ ગયા છે. સરસ એવા સ્પોન્જી, જાળીદાર અને સરસ એવા Naylon khaman તમે જોઈ રહ્યા છો મિત્રો. જુઓ મિત્રો, આ khaman આપણા સરસ એવા બનીને રેડી થયા છે. સરસ એવા સ્પોન્જી અને જાળીદાર khaman આપણા અહીં તૈયાર છે. તો મિત્રો, તમને આજનો મારો વીડિયો ગમ્યો હોય તો મને લાઈક જરૂરથી આપજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. આ મિત્રો, આજના વિડીયોમાં આપણે સરસ એવા Naylon khaman બનાવ્યા છે, જેને આપણે હવે ચટણી સાથે પીરસી લઈશું. હા મિત્રો, આજના વીડિયો માટે આટલું જ.